હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે ભારતના પાંચ મહત્વના સરોવરના નામો જોવાના છીએ. આ નામની સાથે સાથે આપણે તેની પરીક્ષાને લગતી થોડી મહત્વની માહિતી પણ જોઈશું અને હાલની પરીક્ષા પદ્ધતિ પ્રમાણે, એટલે કે વિધાનવાળા પ્રશ્નો અત્યારે હાલની પરીક્ષામાં બહુ પૂછાતા હોય છે, એટલે આપણે વિધાનવાળા પ્રશ્નો પણ જોઈશું. એટલે કે દોસ્તો, આ વિધાનવાળા પ્રશ્નો આપણે આ ભારતના પાંચ મહત્વના સરોવરો છે તેની માહિતીમાંથી જ હશે. એટલે કે આપને જો પરીક્ષામાં સરોવરોમાંથી કોઈ વિધાનવાળો અથવા તો કોઈ પણ સ્વરૂપે પ્રશ્ન પૂછે તો આપને આવડે તે માટે આપણે આ વીડિયો ખાસ જોઈશું. અને દોસ્તો, આજનો વીડિયો ખૂબ જ important છે, એટલે યાદ રાખવાની કોશિશ પણ કરજો. અને દોસ્તો, આ પાંચ મહત્વના સરોવરને ભારતના પાંચ પવિત્ર સરોવર પણ ગણવામાં આવે છે, એટલે તે પણ તમે યાદ રાખજો. તો ચાલો દોસ્તો, જોઈએ એક એક કરીને, એટલે કે એક એક કરીને આપણે સરોવરની માહિતી જોઈએ અને પછી આપણે લાસ્ટમાં જોઈએ વિધાનોવાળા પ્રશ્નો. તો પહેલું છે બિંદુ સરોવર ક્યાં આવ્યું છે? તો દોસ્તો યાદ રાખજો, બિંદુ સરોવરની અત્યારે આપણે માહિતી જોઈએ તો તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ અને રાજ્ય ગુજરાત. એટલે કે ગુજરાતમાં પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં બિંદુ સરોવર આવેલું છે. આ સરોવરનો ઉલ્લેખ રામાયણ અને મહાભારતમાં મળી આવે છે. ભગવાન પરશુરામે પોતાની માતાનું શ્રાદ્ધ બિંદુ સરોવરના તટ પર કર્યું હતું. દોસ્તો, બિંદુ સરોવરમાંથી આટલી માહિતી યાદ રાખજો. બીજું સરોવર છે નારાયણ સરોવર, તાલુકો લખપત, જિલ્લો કચ્છ, રાજ્ય ગુજરાત. એટલે કે ગુજરાત રાજ્યમાં કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં નારાયણ સરોવર આવેલું છે. ભૂતકાળમાં સિંધુ નદીનો અરબ સાગરમાં સંગમ આ સ્થળે થતો હતો. એક માન્યતા પ્રમાણે ભગવાન વિષ્ણુએ અહીં સ્નાન કર્યું હતું, તેથી વિષ્ણુ સરોવર પણ કહેવાય છે. દોસ્તો યાદ રાખજો, નારાયણ સરોવરથી ચાર કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. દોસ્તો, નારાયણ સરોવરમાં આટલી તમારે માહિતી યાદ રાખવાની છે. ત્રીજું સરોવર છે દોસ્તો પુષ્કર સરોવર. દોસ્તો, તે રાજસ્થાન રાજ્યમાં આવેલું છે અને જિલ્લો અજમેર જિલ્લો છે. એટલે કે રાજસ્થાન રાજ્યના જિલ્લા અજમેરમાં પુષ્કર સરોવર આવેલું છે. સમગ્ર ભારતમાં બ્રહ્માજીનું એકમાત્ર મંદિર પુષ્કરમાં આવેલું છે. પુષ્કર સરોવરની ચારે તરફ બાવન ઘાટ અને અનેક મંદિર બનાવેલા છે. અહીં દર વર્ષે કાર્તિકી પૂનમે મેળાનું આયોજન થાય છે. દોસ્તો, પુષ્કર સરોવરમાંથી આટલી માહિતી તમે યાદ રાખજો. દોસ્તો, ચોથું સરોવર છે કૈલાસ માનસરોવર, જેને આપણે માનસરોવરના નામે પણ ઓળખીએ છીએ. તેનું સ્થાન છે હિમાલયી ક્ષેત્રમાં. દોસ્તો, માનસરોવર દરિયાની સામાન્ય સપાટીથી ચાર હજાર પાંચસો છપ્પન મીટરની ઊંચાઈ પર છે. તે દુનિયાનું સૌથી ઊંચું પીવાલાયક તાજા પાણીનું સરોવર છે. કૈલાસ માનસરોવરની યાત્રા બે ઘાટ લીપુલેખલા એટલે કે ઉત્તરાખંડમાં છે અને નાથુલા ઘાટ સિક્કિમ મારફતે થાય છે. એટલે કે બે સ્થળેથી તેની યાત્રા થાય છે. હાલ માનસરોવર ચીનના તાબામાં આવેલા તિબેટમાં આવેલું છે. દોસ્તો, કૈલાસ માનસરોવર એટલે કે માનસરોવરમાંથી આટલું તમે એટલે કે આટલી માહિતી યાદ રાખજો. પાંચમું સરોવર છે પંપા સરોવર. દોસ્તો, પંપા સરોવર કર્ણાટક રાજ્યમાં આવેલું છે. તે ક્ષેત્ર એટલે કે દંડકારણ્ય ક્ષેત્રમાં પંપા સરોવર આવેલું છે. એટલે કે કર્ણાટક રાજ્યના દંડકારણ્ય ક્ષેત્રમાં પંપા સરોવર આવેલું છે. પંપા સરોવર ભારતના કર્ણાટક રાજ્યના કોપ્પલ જિલ્લાના હમ્પી નજીક આવેલું એક સરોવર છે. તુંગભદ્રા નદીની દક્ષિણે સ્થિત આ સરોવરને હિન્દુઓ પવિત્ર માને અને તે પાંચ પવિત્ર સરોવરો પૈકીનું એક છે. એટલે કે જે આપણે પાંચ સરોવરો જોયું તે પાંચે પાંચ પવિત્ર સ્થળ છે, તેમાંથી એક આ એક પવિત્ર સ્થળ છે.
હિન્દુ ધર્મની પૌરાણિક કથા પ્રમાણે આ સ્થળે ભગવાન શિવની અર્ધાંગિની પંપા એટલે કે પાવત પાર્વતીએ પોતાનું શિવ પ્રતિ સમર્પણ દર્શાવવા માટે તપસ્યા કરી હતી. આ સરોવરનો ઉલ્લેખ રામાયણમાં પણ જોવા મળે છે. રામાયણમાં આ એ જ સરોવર છે જેના કિનારે શબરીએ ભગવાન રામચંદ્રના આગમનની પ્રતીક્ષા કરી હતી, એટલે કે પ્રતીક્ષા કરી હતી. દોસ્તો, આ સરોવરમાંથી આટલી માહિતી યાદ રાખજો. દોસ્તો, આપણે અહીંયા ભારતના પાંચ મહત્વના સરોવરના નામો અને તેની સાથે મહત્વની માહિતી પણ જોઈ. હવે આપણે આ માહિતીમાંથી વિધાનવાળા પ્રશ્ન પણ જોઈશું, એટલે કે વિધાનવાળો પ્રશ્ન જોઈશું. અને દોસ્તો, આ વિધાનવાળો પ્રશ્ન જોતા પહેલાં તમે એક યાદ રાખો કે વિધાનવાળો પ્રશ્ન તમારી સામે હશે ત્યારે હું તમને પ્રશ્નનો જવાબ તો જણાવીશ, પણ પાંચ સેકન્ડ પછી. આ પાંચ સેકન્ડના સમયમાં તમારે શું કરવાનું છે કે તમારે વિડીયોને સ્ટોપ કરીને જાતે આન્સર વિચારવાની કોશિશ કરવાની છે અને તમારે મગજમાં આન્સર વિચારી લેવાનો છે. એટલે તમે જે આન્સર વિચારશો અને હું આન્સર આપીશ તે તમારે ચેક કરવાનો જાતે જ કે તમારો આન્સર સાચો પડ્યો કે નહીં. અને દોસ્તો, આપણે વિધાનવાળો પ્રશ્ન ચાર બનાવે છે. ચારમાંથી તમારે કેટલા પ્રશ્નો સાચા પડે છે તે તમે લાસ્ટમાં કમેન્ટ કરીને મને જણાવજો. તો ચાલો દોસ્તો, પહેલો વિધાનવાળો પ્રશ્ન જોઈએ. તો પ્રશ્ન એક, નીચેનામાંથી યોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાનો આપ્યા છે તમને, તેમાંથી તમારે યોગ્ય વિધાન પસંદ કરવાનો છે. તો પહેલું વિધાન છે પંપા સરોવર ભારતના કર્ણાટક રાજ્યમાં આવેલું છે. બીજું વિધાન છે માન સરોવર દુનિયાનું સૌથી ઊંચું પીવાલાયક તાજા પાણીનું સરોવર છે. ત્રીજું વિધાન છે પુષ્કર સરોવર ખાતે દર વર્ષે કાર્તિકી પૂર્ણિમે પૂનમે મેળાનું આયોજન થાય છે. તો દોસ્તો, ત્રણ વિધાન છે, તેમાંથી આપણે યોગ્ય વિધાન એટલે કે સાચું વિધાન જણાવવાના છે. તો દોસ્તો, ઓપ્શન છે એ પહેલું અને બીજું વિધાન યોગ્ય છે, ઓપ્શન બી માત્ર ત્રીજું વિધાન યોગ્ય છે, ઓપ્શન સી બીજું અને ત્રીજું વિધાન યોગ્ય છે, ઓપ્શન ડી આપેલ તમામ વિધાન યોગ્ય છે. તો દોસ્તો, અત્યારે તમને પાંચ સેકન્ડનો સમય આપું છું. પાંચ સેકન્ડના સમયમાં તમે વિડીયોને સ્ટોપ કરીને આન્સર વિચારો અને પાંચ સેકન્ડ પછી તમને રાઈટ આન્સર જણાવીશ અને તમે જાતે જ જોઈ લેજો કે તમારો પ્રશ્ન સાચો પડ્યો કે નહીં. દોસ્તોનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી આપેલ તમામ વિધાન યોગ્ય છે, એટલે કે પહેલું, બીજું, ત્રીજું વિધાન, એટલે કે આપેલ તમામ વિધાન યોગ્ય છે. દોસ્તો, હવે બીજી વખત હું વિધાન નથી વાંચતો, તમારે જો વાંચવો હોય તો વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો. આપણે જોઈએ હવે બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન છે નીચેનામાંથી અયોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, તમે આમાં પણ તમને ત્રણ વિધાન આપ્યા છે, તેમાંથી તમારે અયોગ્ય એટલે કે ખોટો વિધાન પસંદ કરવાનો છે. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા છે. તો પહેલું વિધાન છે પંપા સરોવર તુંગભદ્રા નદીની દક્ષિણે આવેલું છે. બીજું વિધાન છે સમગ્ર ભારતમાં બ્રહ્માજીનું એકમાત્ર મંદિર પુષ્કરમાં આવેલું છે. અને ત્રીજું વિધાન છે નારાયણ સરોવરથી ચાર કિલોમીટર દૂર નારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો દોસ્તો, ઓપ્શન આપ્યા છે. ઓપ્શન એ માત્ર બીજું વિધાન અયોગ્ય છે, ઓપ્શન બી માત્ર ત્રીજું વિધાન અયોગ્ય છે, ઓપ્શન ડી એટલે કે ઓપ્શન સી પહેલું અને ત્રીજું વિધાન અયોગ્ય છે, ઓપ્શન ડી આપેલ તમામ વિધાન યોગ્ય છે. દોસ્તો, તમને પાંચ સેકન્ડનો સમય આપવામાં આવશે, તમને ખ્યાલ જ છે શું કરવાનું છે તમારે.
દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, માત્ર ત્રીજું વિધાન અયોગ્ય છે. એટલે કે ત્રીજું વિધાન અયોગ્ય છે, પહેલું બીજું વિધાન યોગ્ય છે, એટલે કે સાચું છે. તો દોસ્તો, ત્રીજું વિધાન આ રીતે સાચું થાય છે કે નારાયણ સરોવરથી ચાર કિલોમીટર દૂર નારેશ્વર મહાદેવનું નહીં, કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. નારાયણ સરોવરથી ચાર કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અને દોસ્તો, પહેલું બીજું વિધાન તો સાચું છે, તમે વાંચી શકો છો વિડીયોને સ્ટોપ કરીને. આપણે જોઈએ હવે ત્રીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન છે, નીચેના વિધાનો તપાસો અને યોગ્ય વિધાન પસંદ કરો. તો દોસ્તો, આમાં પણ બે વિધાન આપીએ છીએ, તેમાંથી તમારે યોગ્ય એટલે કે સાચો વિધાન પસંદ કરવાનો છે. તો પહેલું વિધાન છે, બિંદુ સરોવરનો ઉલ્લેખ રામાયણ અને મહાભારતમાં મળી આવે છે. અને બીજું વિધાન છે, નારાયણ સરોવરને વિષ્ણુ સરોવર પણ કહેવામાં આવે છે, એટલે કે કહેવાય છે. તો દોસ્તો, ઓપ્શન છે એ માત્ર બીજું વિધાન યોગ્ય છે, ઓપ્શન બી માત્ર પહેલું વિધાન યોગ્ય છે, ઓપ્શન સી બંને વિધાન યોગ્ય છે, ઓપ્શન ડી બંને વિધાન અયોગ્ય છે. તો દોસ્તો, આનો આન્સર તમારે વિચારવાનો છે, પાંચ સેકન્ડનો સમય છે અને વિચારી લેજો. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, બંને વિધાન યોગ્ય છે. એટલે કે દોસ્તો, પહેલું બીજું વિધાન બે બે વિધાન સાચા છે, એટલે કે બંને બંને વિધાન સાચા છે. તમે વાંચી શકો છો વિડીયોને સ્ટોપ કરીને. આપણે જોઈએ ચોથો પ્રશ્ન. ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. એટલે કે દોસ્તો, અયોગ્ય ઓપ્શન જણાવવાનો છે આપણે. તો ઓપ્શન એ, પંપા સરોવર ખાતે પાર્વતીએ તપસ્યા કરી હતી. ઓપ્શન બી, ભગવાન પરશુરામે પોતાની માતાનું શ્રાદ્ધ બિંદુ સરોવરના તટ પર કર્યું હતું. ઓપ્શન સી, પુષ્કર સરોવરની ચારે તરફ એકાવન ઘાટ અને અનેક મંદિર બનાવેલા છે. અને ઓપ્શન ડી, કૈલાસ માનસરોવરની યાત્રા બે ઘાટ લીપુલેખલા અને નાથુલા ઘાટ મારફતે થાય છે. તો દોસ્તો, ચાર ઓપ્શન છે, ચારમાંથી તમારે અયોગ્ય એટલે કે ખોટું વિધાન જણાવવાનું છે. તો પાંચ સેકન્ડનો સમય છે, તમે વિચારી શકો છો. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, પુષ્કર સરોવરની ચારે તરફ એકાવન ઘાટ અને અનેક મંદિર બનાવ્યા છે. એટલે કે દોસ્તો, આ વિધાન અયોગ્ય છે, એટલે કે ખોટું છે. સાચું વિધાન આમ થાય છે કે પુષ્કર સરોવરની ચારે તરફ બાવન ઘાટ અને અનેક મંદિર બનાવ્યા છે. દોસ્તો, અહીંયા તમે ભૂલ ખાઈ ગયા હોય તો યાદ રાખજો, બાવન ઘાટ. દોસ્તો, આપણે આ આજના એટલે કે પાંચ સરોવરના નામો જોયા, તેમાંથી આપણે ચાર વિધાનોવાળા પ્રશ્ન બને છે અને ચાર વિધાનોવાળો પ્રશ્નો આપણે જોયા. આ ચાર વિધાનોમાંથી તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા તે કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આજની માહિતી તમને કેવી લાગી તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવી જ important માહિતી માટે તમે અમારી ચેનલ સાથે જોડાઈ જજો. જો જોડાણા ના હોય તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો, આપણે પાઠ્યપુસ્તકના એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો અને આવી આવી માહિતી એટલે કે નવી નવી માહિતી પણ લેતા આવીએ છીએ. એટલે કે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.